ગીર સોમનાથના ટીંબડી ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હાઈવે ઓથોરિટીની બેદરકારીનો આરોપ. આ દ્રશ્યો છે સુત્રાપાડા તાલુકાના ટીંબડી ગામના, જ્યાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ ખેતરોમાં ભરાયેલા પાણી ઓસરવાનું નામ લેતા નથી, જેના કારણે મગફળીનો પાક લાંબા સમયથી પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતોનો આરોપ છે કે હાઈવે તૈયાર થયા બાદ આ સમસ્યા ઊભી છે, કારણ કે હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
તમારું નામ?
ગોપાલભાઈ વાળા બોલું છું. 3 વર્ષથી પાણી ભરાય છે અને પાક થતો નથી, નિષ્ફળ જાય છીએ. આજે એટલું પાણી છે, તમારે એની કોઈ સીમા નથી. ઉપરના યાર્ડને અહીંયાથી કાદાનું ને બધી માઇસનું ને પાણી આવે છે, એ છે નદી સુધી ભરાઈ ગયેલ રહી છે. કોઈ ખેડૂતને ઉત્પાદન થતું નથી. બધી રજૂઆત તો બધીમાં કલેક્ટર, રોડ નેશનલ વાળાને બધાને બોલાવી બોલાવીને રૂબરૂ બતાવેલ છે, હજી કોઈ નિકાલ થયો નથી.
હાલ ટીંબડી ગામના 30 જેટલા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હજારો રૂપિયા ખર્ચ કરી 3 મહિના રાત દિવસ મહેનત કરીને ઉછેરેલ મગફળીનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના કહેવા મુજબ વહેલી તકે પાણીનો નિકાલ ન થાય તો તમામ ખેડૂતોના પાકો નિષ્ફળ જશે.
મારું નામ લક્ષ્મણભાઈ અર્જુનભાઈ વાળા, ગામ ટીંબડી, તાલુકો સુત્રાપાડા. પાણી ભરાવાનો જે પ્રશ્ન છે, છેલ્લા 3 વર્ષથી હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી આ પાણી ભરાવાનો પ્રશ્ન છે. મારા ખેતરમાં આ એક સર્વે નંબર છે, એ આખો સર્વે નંબર અત્યારે પાણીનો ભરેલો છે. એમાં આગળના ભાગે 3-3 ફૂટ જેટલું છે, જે ઉપર આવો એટલે ફૂટ ફૂટ જેટલું પાણી, સતત પાણી ભરેલું છે. મેં મામલતદાર સાહેબને પણ અરજી દ્વારા જાણ કરી હતી. સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્ન મૂકેલો છે મેં, અને 22/2/2024ના રોજ સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્નની રજૂઆત થઈ ગઈ છે. પછી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને હાઈવે ઓથોરિટીને પણ રજૂઆત કરેલી છે. નહીં, આ પહેલાં રોડ નીચો હતો અને ગટરની વ્યવસ્થા હતી, જેના કારણે પાણી છે ને નિકાલ થઈ જતો હતો.
ખેડૂતોના મતે નાળિયેરીના પાક સિવાય શેરડી, મગફળી, સોયાબીન અને બાજરીના પાક પર ખતરો તોળાઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વહીવટી પ્રશાસન દ્વારા હાઈવે ઓથોરિટી સામે પગલાં લેવાય અને પાણીનો નિકાલ કરવામાં આવે.
રાજાભાઈ વાળા, ગામ ટીંબડી, તાલુકો સુત્રાપાડા.
માર્કેટિંગ યાર્ડની રસ્તેથી ટીંબડી ફાટક સુધી બધાના ખેતરોમાં પાણી ભરાય છે. 20થી 25 ખેડૂતનો આવે છે. માંડવી છે, મગફળી છે, સોયાબીન છે, વાળ છે, એવા જેવા પાકો છે એ બધી નિષ્ફળ જાય એવી શક્યતા છે અને નિષ્ફળ જાય છે. દર 2 વર્ષે, 3 વર્ષથી આ પાણી ભરાય છે ફોરટેકને કારણે. ફોરટેકવાળાને 5થી 7 વખત રૂબરૂ રજૂઆત કરી અથવા ફોરટેકવાળા કોઈ પણ મશીન લઈને આવે, ઇટાસી લઈને આવે તો અમારા મનમાં કે ફોરટેકવાળા અમારું કામ કરવા માટે આવ્યા છે. અમે એની વાહન દોડીએ તો એના માણસો જવાબ નથી દેતા. કે 2 વર્ષથી આને આ એકને એક પ્રોબ્લેમ છે પાણી ભરાવાનો. 5થી 6 ખેડૂતો એવા છે કે એને કોઈ પાક લેવાતો જ નથી દર વર્ષે, દર ચોમાસામાં. આ ખેડૂતનો આ મોટો પ્રશ્ન છે. રજૂઆત કરેલ છે, મામલતદાર સાહેબને છે, કલેક્ટર સાહેબને છે, મૌખિકમાં પણ રજૂઆત કરેલ છે, આગેવાનોને પણ રજૂઆત કરી છે. તો આગેવાનો ફોન કરીને કહી દે કે ફોર્ટેકવાળાને અમે કહી દઈએ. ફોર્ટેકવાળાને અમે પાસે જાય તો કે કરી જાશું, કરી જાશું. વાહન કોઈ એના ઇટાસી, જેસીબી કે કોઈ આવતા નથી. જે તે સમયે નાડું મૂકવાની વાત કરી હતી તો કે અમે કરી નાખશું, ગટર લાઈન એ કરી નાખશું, યાર્ડને રસ્તેથી નદી સુધી ગટર લાઈન કરશું. તો હજી કોઈ ગટર લાઈન એ નથી કરી કે પાણીની કોઈ સમસ્યા ઉકેલવામાં આવી નથી.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.